Visavadar ના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ Visavadarની અંદર ત્રિપાંખીયો જંગ જામ્યો છે અને ખાસ કરીને લોકચર્ચામાં પણ એવું આવ્યું છે કે આમ આદમી પાર્ટીના Gopal Italiaનું પલડું અત્યારે હાલ Visavadarમાં ભારે દેખાઈ રહ્યું છે. ત્યારે gopal italia દ્વારા એક એફિડેવિટ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એ ધારાસભ્ય બન્યા પછી કયા કામો કરશે એ વાતનો એક સંકલ્પ પત્ર પણ રજૂ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, gopal italia ધારાસભ્ય બન્યા પછી કયા કામ કરશે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadarમાં છેલ્લા ઘણા સમયથી રાજકીય ગરમાવો આવ્યો છે અને જે પ્રમાણે gopal italia Visavadarના દરેક છેવાડાના ગામડે જઈને પોતાનો પ્રચાર પ્રસાર કરતા નજરે પડ્યા છે. ત્યારે ગઈકાલે જ્યારે Visavadarની અંદર સભા હતી એ જ સમયે તેમના દ્વારા એક એફિડેવિટ છે તે પણ બતાવવામાં આવ્યું હતું અને આ રીતનો તેમના દ્વારા એક જાહેરમાં સંકલ્પ લેવામાં આવ્યો હતો કે જો હું આમ આદમી પાર્ટીનો ઉમેદવાર એડવોકેટ gopal italia visavadar, Bhesan અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની વિધાનસભામાંથી ચૂંટણીમાં વિજય બન્યા બાદ આ પંથકની જનતા માટે ધારાસભ્ય તરીકે કામકાજ કરવા માટે નીચે મુજબનો સંકલ્પ જાહેર કરું છું તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. જો સંકલ્પ વિશેની વાત કરીએ તો તેમના દ્વારા સૌથી પહેલા કહેવામાં આવ્યું છે કે ઇકોઝોન નાબૂદ કરવા માટે વિધાનસભામાં પણ માંગણી કરીશ અને ઇકોઝોન લાગુ નહીં થવા દેવા હંમેશા ખેડૂતોની પડખે ઊભો રહીશ અને કોઈ પણ સંજોગોમાં ઇકોઝોનને લાગુ નહીં થવા દઉં. Visavadarમાં સૌથી અત્યારે પ્રાથમિક પ્રશ્નની જો વાત કરવામાં આવે તો ઇકોઝોનનો સવાલ છે. છેલ્લા ઘણા સમયથી ઇકોઝોનને લઈને સૌરાષ્ટ્રનું સમગ્ર રાજકારણ ગરમાયું છે, પરંતુ gopal italia દ્વારા એવી પણ વાત કરવામાં આવી છે કે જો તે ધારાસભ્ય બનશે તો તે વિસ્તારમાં ઇકોઝોન લાગુ કરવામાં નહીં આવે. તે બાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે ડિજિટલ જમીન માપણી રદ કરવા માટે વિધાનસભામાં રજૂઆત કરીશ અને DILR સમક્ષ પેન્ડિંગ અરજીઓનો નિકાલ કરાવીશ તેવી પણ વાત કરવામાં આવી છે. ખાસ કરીને તેના પછીની જો વાત કરવામાં આવે કે visavadar, Bhesan અને જૂનાગઢ તાલુકાને સૌની યોજનાનું પાણી અપાવીશ અને નાના નાના ડેમમાં પાણી ભરાવવામાં આવશે અને ઉનાળે તળાવ કે ડેમ ભરવામાં આવશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે આ જે રજૂઆત અહીં કરવામાં આવી છે, જે સંકલ્પ કરવામાં આવ્યો છે, Visavadarના પ્રાથમિક સવાલો છે, જે ખેડૂતોના પાણીને લઈને સવાલ હોય છે, સિંચાઈના પાણીને લઈને સવાલ હોય છે, એ જ દરેક વાતને લઈને gopal italia દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે કે જો તે ધારાસભ્ય બનશે તે બાદ તે આ દરેક કામ કરશે. વાત કરવામાં આવે એના પછીની તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે ટેકાના ભાવના જણસી ખરીદી કેન્દ્રોમાં ચાલતા ભ્રષ્ટાચારને સંપૂર્ણ બંધ કરાવીશ અને ખેડૂતોને લૂંટનારા ઉપર કાર્યવાહી કરાવીશ તેવી પણ વાત કરવામાં આવી છે. તે બાદ લખવામાં આવ્યું છે સહકારી મંડળીના કરોડો રૂપિયાના કૌભાંડ કરનાર કૌભાંડીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરીશ અને નિર્દોષ ખેડૂતોને ન્યાય અપાવીશ. વર્ષો પહેલા મંજૂર થયેલા ચેકડેમનું કામ ચાલુ કરાવીશ અને નવા ચેકડેમ બનાવવા માટે વિધાનસભામાં પ્રપોઝલ મૂકીશ. આ વિસ્તારમાં રોડ, નાળા, બ્લોક, ગટર સહિતના તમામ સહકારી કામોમાં કટકી થવા દઈશ નહીં અને ભ્રષ્ટાચાર બંધ કરાવીને જે સારા અને ટકાઉ મજબૂત રોડ છે તે પણ બનાવડાવીશ. ખાસ કરીને ગામતળની જમીન વધારવા બાબતે તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિને 100 ચોરસ મીટર સરકારી પ્લોટ મળે તે માટે વિધાનસભામાં અવાજ ઉઠાવીશ અને કાયદાકીય પ્રક્રિયા કરીશ. તે બાદની જો વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, જરૂરિયાતમંદ પરિવારને બીપીએલનું રેશન કાર્ડ મળે અને સમયસર અનાજ મળે તે માટે કાર્યરત રહીશ તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે gopal italia છે તે આ દરેક કામ કરવાના છે તેવું તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને આ એક જાહેરમાં સંકલ્પ કરવામાં આવ્યો છે. ફક્ત આ જ કામ નહીં, એના સિવાય પણ તેમના દ્વારા ઘણું બધું કહેવામાં આવ્યું છે કે તે બીજા પણ કામો કરવાના છે. એટલે અત્યારે હાલ વિસાવદરના જે રાજકારણમાં ગરમાવો આવ્યો છે ને જે પ્રમાણે gopal italia દ્વારા અનોખો એક સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યો છે કે જો તે ધારાસભ્ય બનશે તો તેમના દ્વારા આટલા બધા કામ કરવામાં આવશે. તે બાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને લખવામાં આવ્યું છે, સરકારી દવાખાનામાં પૂરતા સાધનો, પૂરતી દવાઓ અને સારવાર મળી રહે તે માટે અને સરકારી શાળાઓમાં ભણતરના સાધનો માટે ગ્રાન્ટ ફાળવીશ અને દવાખાના તેમજ શાળા પૂરતો સ્ટાફ છે તેને પણ હું ઉપલબ્ધ કરાવીશ. visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકામાં ધારાસભ્યનું કાર્યાલય ખોલવામાં આવશે અને તાલુકા કક્ષાની તમામ સરકારી કચેરીઓમાં જનતાએ ધક્કા ખાવા ન પડે તે માટે અરજીઓ લખી આપવીશ, તેની સાથે ફોર્મ ભરી આપવા સહિતની કામગીરી ધારાસભ્યના કાર્યકરોથી અમે લોકો નિઃશુલ્ક કરી આપીશું તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કોઈ પણ કટકી કે કમિશન લેવામાં આવે નહીં તેમજ ગ્રામ્ય પંચાયતને મળતા સરકારી કામોમાં લેવામાં આવતા હપ્તા સદંતર બંધ કરાવવામાં આવશે અને વિકાસના કામોમાં સરપંચને સહયોગ આપવામાં આવશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. મેં પહેલાં જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કે વિસાવદરના આ દરેક પ્રશ્નો છે એ ખૂબ જ પ્રાથમિક પ્રશ્નો છે, જે દરેક લોકો આ વાતથી પીડાતા હોય છે કે ઘણી બધી જગ્યાએ કટકી કરવામાં આવતી હોય છે, વિકાસના કામોમાંથી ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય છે. પરંતુ હવે gopal italia દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હું આ દરેક વાતને ત્યાં બંધ કરાવીશ અને જે રીતે કામ થતું હશે, યોગ્ય રીતે કામ થતું હશે એ જ રીતે કામ કરાવવામાં આવશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. તે બાદ લખવામાં આવ્યું છે, આ વિસ્તારના અનેક નિર્દોષ વ્યક્તિઓ ઉપર વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા ખોટા કેસો કરવામાં આવેલ છે. આ તમામ નિર્દોષ વ્યક્તિઓને નિઃશુલ્ક કાનૂની મદદ અને માર્ગદર્શન આપીશ. visavadar અને ભેસાણ બંને તાલુકામાં એક અદ્યતન લાઇબ્રેરી તેમજ રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવા માટે પ્રયત્નશીલ રહીશ. યુવાનોને સરકારી નોકરી તેમજ નવા ધંધા માટે માહિતી અને માર્ગદર્શન મળી રહે તે માટે સમયાંતરે તજજ્ઞ વ્યક્તિઓ દ્વારા સેમિનારનું આયોજન કરીશ. મહિલાઓ અને સ્વરોજગાર અને ગૃહ રોજગાર માટે વિવિધ એનજીઓનો સંપર્ક કરીને બ્યુટી પાર્લર, સીવણ ક્લાસીસ, ભરત ગૂંથણ, મિલ્ક પ્રોડક્ટ સહિતના ગ્રામીણ રોજગારલક્ષી કાર્યક્રમો કરવામાં આવશે. તે બાદ તેમના દ્વારા લખવામાં આવ્યું છે, મિત્રો, આ પેટા ચૂંટણીનું પરિણામ વિજય હોય કે પરાજય હોય, પરંતુ હું વિસાવદરમાં જ જે રહેઠાણ બનાવીને નિયમિત લોકસંપર્ક અને તેની સાથે લોક ઉપયોગી માટે કાર્યો કરતો રહીશ. આથી તમામ જનતા મને મત આપવાથી વિજય બનાવો એવી વિનંતી સાથે જય જય ગરવી ગુજરાત. એટલે gopal italia દ્વારા એક સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો છે, એક એફિડેવિટ કરવામાં આવ્યું છે કે જો તે ધારાસભ્ય બનશે તો તેમના દ્વારા આ દરેક કામ છે તે કરવામાં આવશે, કારણ કે અત્યારે હાલ વિસાવદરનું રાજકારણ છે તે ગરમાયું છે. કિરીટ પટેલ હોય, નીતિન રાણપરિયા હોય કે gopal italia વચ્ચે અત્યારે હાલ ખરાખરીનો રાજકીય જંગ જામ્યો છે ને એમાં પણ જ્યારે 19 તારીખે મતદાન થવાનું છે, એટલે કે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, એની પહેલાં gopal italia દ્વારા જે વિસાવદરના પ્રાથમિક સવાલો છે એ જ સવાલોને લઈને એક એફિડેવિટ, એક સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું છે કે જો તેમને જીતાડવામાં આવશે, ધારાસભ્ય બનશે તો તે આ દરેક કામો કરશે, જે વિસાવદરની જનતાના પ્રાથમિક સવાલો છે એના જવાબો પણ તેમના દ્વારા આપવામાં આવશે તેવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોકે અંતે એવી પણ વાત કરવામાં આવી છે કે જો કદાચ હું જીતીશ કે હારીશ, હું ત્યાં રહીશ અને લોકોના સંપર્કમાં રહીશ તેવું પણ gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ gopal italia દ્વારા સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યો છે એના ઉપરથી શું હવે ગોપાલ ઇટાલિયાનું પલડું વિસાવદરમાં વધારે ને વધારે ભારે થશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.